નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે ઈડર તાલુકાના સદાતપુરા ગામની અંદર કે જે યુવા પ્રગતિશીલ ખેડૂતે વરિયાળીના ક્રોપની અંદર નવીન પ્રયોગ કરેલા છે અને એમાં એમને શું રિઝલ્ટ મળ્યા છે તો આપણે એમની જોડે જાણીશું. તો મોટાભાઈ, સૌપ્રથમ પહેલાં આપણો પૂરો પરિચય આપશો.
મારું નામ પટેલ ભોગીભાઈ શંકરભાઈ, ગામ સદાતપુરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
તો તમે આ વરિયાળીના ક્રોપની અંદર પાયાના ખાતર તરીકે કયું કયું ખાતર આપેલું છે?
ભૂ સમૃદ્ધિ અને ડૉક્ટર સારથી.
તો ખેડૂત મિત્રો, ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ છે, એની અંદર ઝીંક છે, મેંગેનીઝ છે, સલ્ફર છે, એવા દરેક એન્ઝાઇમ આવેલા છે. ડૉક્ટર સારથી જે કામાનું brand name doctor Sarathi D A P છે. તો તમે આ વરિયાળીના ક્રોપની અંદર કોઈ કેમિકલ ખાતર આપેલા છે?
કોઈ કેમિકલ ખાતર આપેલું નથી.
તો આ જે ખાતર આપ્યા તમે, તો એના તમને સંતોષકારક રિઝલ્ટ જોવા મળે છે?
સંતોષકારક જોવા મળે છે અને બહુ ફાયદો છે આનાથી. આ નાખ્યા પછી બહુ ક્રોપનો વિકાસ થયો છે અને ચક્કર પણ સારા આવેલા છે.
તો એના પછી કોઈ આપણું કામાની કોઈ પ્રોડક્ટ વાપરેલી હોય આ વરિયાળીના ક્રોપની અંદર?
કામાની અંદર મેં છંટકાવ કર્યો ડૉક્ટર કાશમોડા અને નિમકર્ષ.
ડૉક્ટર નીમકર્ષ. ડૉક્ટર કાશ્મોરા આપ્યા પછી પર પંપે કેટલા એમએલ કાશ્મોરા આપી હતી તમે?
પાંચ એમએલ.
પાંચ એમએલ. કાશ્મોરા આપ્યા પછી તમને શું રિઝલ્ટ જોવા મળે છે આ વરિયાળીના ક્રોપની અંદર?
રિઝલ્ટ આ શું છે, વિકાસ વિકાસ સારો થઈ ગયો છે એનો. અને એક મહિના પહેલાં મારી હાઇટ આની બે ફૂટ જેવી હતી, અત્યારે ચાર, સાડા ચાર, સાત ફૂટ હાઇટ થવા આવી છે અને બહુ સારું છે.
તો ખેડૂત મિત્રો, તમે આ કાશ્મોરા આપ્યા પછી આ ચક્કરની સંખ્યા છે, એની ક્વોલિટી છે, એની ગ્રીનરી છે અને ડૉક્ટર નીમકર્ષ જે આપણે ચૂસ્યા પ્રકારની જીવાતના રાઉન્ડ કેમિકલ કરતા હોઈએ છીએ પણ એમાં મધમાખીનો ઉપદ્રવ ઘટતો હોય છે, તો ડૉક્ટર નીમકર્ષ તમે આપો છો તેમાં મધમાખી પણ નહિવત નહીં થાય અને સોએ સો ટકા મધમાખીનો ઉપદ્રવ થશે અને ચૂસ્યા પ્રકારની જીવાતનું સોએ સો ટકા કંટ્રોલેશન થશે. ત્યારબાદ તમે ચક્કર કાશ્મોરા આપ્યા પછી તમે આના આમાં કોઈ સ્પ્રે આપ્યો હોય?
ખાતરનો આપણે ડૉક્ટર યુનિટેકનો સ્પ્રે આપ્યો હતો, એનાથી બહુ ચક્કર બહુ વધી ગયા, એમ ફૂલ ચક્કર આવી ગયા છે. બહુ જોરદાર વ્યવસ્થિત ક્વોલિટી થઈ છે.
તો ખેડૂત મિત્રો, તમે આ ક્રોપની અંદર નિહાળી રહ્યા છો, એની ચક્કરની સંખ્યા છે, એની ક્વોલિટી છે, એની હાઇટ છે, એની ગ્રીનરી છે, તો આ તમે વરિયાળીના ક્રોપની અંદર સો સો ટકા ડિફરન્ટ જોવા મળે છે તમને?
સો સો ટકા ડિફરન્ટ જોવા મળે.
તો બીજા ખેડૂત મિત્રો તમારા ક્રોપની અંદર આવીને જોતા હોય તો એમને એમનું કહેવાનું અર્થ શું થાય છે?
એમનો કહેવાનો છે કે ભાઈ, કેમિકલ કરતાં ઓર્ગેનિકની બહુ પ્રોડક્ટ સારી છે અને તમારી વરિયાળી બહુ સરસ છે.
તો તમે આ ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, તો એ ખેડૂત મિત્રોનો તમે શું સંદેશ આપશો?
હું સંદેશ આપવા માગું છું કે ભાઈ, તમે રાસાયણિક ખેતી છોડીને ઓર્ગેનિક ખેતી કરો, એમાં બહુ ફાયદો છે. અને ટોટલ જમીનો એટલી બધી ના કરો તો કાંઈ નહીં, પણ પોતાના ખાવા જેટલી બે મણ જમીન તો ઓર્ગેનિક કરજો કરજો ફરજિયાત કરજો અને કામા કંપનીની ટોટલ પ્રોડક્ટ તમે વાપરજો.
જય જવાન, જય કિસાન.